મિત્રો, અહીંયા તમામ ભક્તોને દાળ, ભાત, શાક, રોટલી એકદમ ફ્રીમાં પીરસવામાં આવે છે. જોઈ શકો છો, હજારો ભક્તો અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે. તો તમે પણ અહીંયા દર્શને આવો તો અહીંયા પ્રસાદી લઈ શકો છો, એકદમ ફ્રીમાં છે, એક પણ રૂપિયો ચાર્જ નથી. બાવડીનું પાણી ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. આનાથી ઘણા બધા રોગ પણ દૂર થઈ જાય છે તેવું કહેવાય છે. તો આ જુઓ કેટલા બધા ભક્તો અહીંયા દર્શન કરી રહ્યા છે. તો આ છે ડાલીબાઈનો કંગન અને સામે એક આ ડાલીબાઈનું મંદિર છે નાનું એવું. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. ફાઇનલી આપણે આજે પહોંચી ગયા છે રામદેવરા, રામદેવજી મહારાજની જે સમાધિ છે તેના દર્શન કરવા માટે. તો આપણી એક્ઝેક્ટ પાછળ તમે જોઈ રહ્યા છો તે છે રામદેવજી મહારાજની સમાધિનું મંદિર અને અત્યારે આપણે જે રામ સરોવર છે ત્યાં ઊભા છે. તો આજના વિડીયોની અંદર આપણે સમાધિના દર્શન કરીશું, રામ સરોવર જોઈશું, એ સાથે અહીંયા જે પરચા બાવડી છે જેનું પાણી ચમત્કારી માનવામાં આવે છે, તો આ બધી જ ધાર્મિક જગ્યાઓના દર્શન કરાવીશું. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આગળ આવા નવા વિડીયો જોવા માટે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલ મયુર બ્લોગને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જય બાબારી. મિત્રો, આ રણુજાની આખી બજાર છે, જોઈ શકો છો. બંને બાજુ તમને જોરદાર દુકાનો જોવા મળશે જ્યાંથી તમે કંઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. અહીંયાની મોજડી ખૂબ જ ફેમસ છે, રાજસ્થાની મોજડી. તો તમે મોજડીની પણ ખરીદી કરી શકો છો. એ સાથે અહીંયા ઘણી બધી હોટલો છે ખાવા પીવાની, તો ગમે તેની મુલાકાત લઈ શકો છો. આ જોઈ શકો છો, આજે બીચ છે તો પબ્લિક પણ થોડું વધારે છે. તો ચાલો વધીએ આગળ મંદિર તરફ. આ જુઓ તમે ખાલી કેટલું બધું પબ્લિક છે. તમને ઘણી બધી પ્રસાદીની દુકાનો જોવા મળે છે, તો તમે કોઈ પણ દુકાનેથી પ્રસાદીની ખરીદી કરી શકો છો. આ જોવો છો, ફૂલના હાર છે, પ્રસાદી છે, નાના બાળકો માટે રમકડા છે, બધી જ વસ્તુ તમને મળી જશે. આ જુઓ કેટલી જોરદાર બજાર છે. આજે બીચ છે એટલે ખૂબ જ લાંબી લાઈન પડેલી છે ભક્તોની, હજારો ભક્તોની કિલોમીટર લાંબી લાઈન પડેલી છે. આ તમે જોઈ શકો છો, મોટા મોટા નેજા લઈને પણ ભક્તો ઊભા છે. આ જુઓ મિત્રો, મંદિરની અંદર જવા માટેનો મેન પ્રવેશ દ્વાર છે. આ જોઈ શકો છો તમે, સામે વાંચી શકો છો, શ્રી બાબા રામદેવજી સમાધિ. તો હવે આપણે અહીંયાથી અંદર જઈશું અને અંદર જઈને સમાધિના દર્શન કરીશું. તો ફાઇનલી આરતી ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, ફાઇનલી અત્યારે લાઈવ આરતી ચાલુ છે. સામે તમે એલઈડીની અંદર જોઈ શકો છો. અત્યારે બધું જ પબ્લિક રોકાઈ ગયું છે, કેમ કે આરતી ચાલુ છે એટલે દર્શન બંધ છે. આ જુઓ છો, તો હજારો ભક્તોની ભીડ છે મંદિરની અંદર. તો હું તમને આગળ સમાધિના પણ દર્શન કરાવીશ. તો થોડી વાર આપણે રાહ જોઈ લઈએ આરતી પૂરી થાય તેની.
બે થી ત્રણ કલાક લાઈનમાં ઊભા રહીને મંદિરની ખૂબ જ નજીક પહોંચી ગયા છે. તો આ સામે છે રામદેવજી મહારાજની સમાધિ. તો હવે આપણે સમાધિના દર્શન કરીશું. જય જય. તો ફાઇનલી આપણે આગળ રામદેવપીર મહારાજની સમાધિના દર્શન કર્યા અને પછી અહીંયા આપણે ડાલીબાઈનો જે કંગન છે તેના દર્શન કર્યા. તો આ છે ડાલીબાઈનો કંગન અને સામે એક આ ડાલીબાઈનું મંદિર છે નાનું એવું, જોઈ શકો છો. અને અહીંયા એક ડાલીબાઈનું મોટું મંદિર છે, આ જુઓ જે મેન મંદિર છે ડાલીબાઈનું. તો આપણે તેની અંદર પણ જઈશું દર્શન કરવા માટે. એ પેલા ભક્તોની ભીડ જોઈ શકો છો તમે. તો રામદેવજી મહારાજનું મંદિર છે તેની બાજુમાં જ બધા જ ભક્તોને બાબા રામદેવ સમાધિ સમિતિ દ્વારા સંચાલિત નિઃશુલ્ક ભોજન, એટલે કે વગર પૈસે એકદમ ફ્રીમાં ભોજન આપવામાં આવે છે તમામ ભક્તોને. તો ચાલો જઈએ અને જોઈએ કે શું આપવામાં આવે છે ભક્તોને ભોજનમાં. મિત્રો, અહીંયા તમામ ભક્તોને દાળ ભાત શાક રોટલી એકદમ ફ્રીમાં પીરસવામાં આવે છે. જોઈ શકો છો હજારો ભક્તો અહીંયા પ્રસાદી લઈ રહ્યા છે. તો તમે પણ અહીંયા દર્શને આવો તો અહીંયા પ્રસાદી લઈ શકો છો, એકદમ ફ્રીમાં છે, એક પણ રૂપિયો ચાર્જ નથી. જોઈ શકો છો દાળ ભાત શાક રોટલી છે. મિત્રો, સામે આપણે મંદિર તરફથી આવ્યા છે તો અહીંયા સામેની તરફ જે પરચા બાવડી છે તે તરફ જવાય છે. સામે છે પરચા બાવડી અને અહીંયા સામેની તરફ જે રામ સરોવર છે જે મંદિરની પાછળ, તો ત્યાં જવાય છે. તો પહેલાં આપણે જે પરચા બાવડી છે તે જોઈ લઈએ, ત્યાંના દર્શન કરીએ અને પછી જઈએ આપણે રામ સરોવર તરફ.
તો આ જુઓ, સામે છે પરચા બાવડી. મિત્રો, ફાઇનલી આપણે મંદિરની અંદર દર્શન કરીને આવી ગયા છે અને આ છે પરચા બાવડી, જોઈ શકો છો. તો આજે આખી છે તે પરચા બાવડી છે. તો અહીંયા પરચા બાવડી સુધી પહોંચવા માટે તમારે થોડા પગથિયા ઉતરીને નીચેની તરફ જવાનું રહે છે. કહેવાય છે કે આ જે પરચા બાવડી છે તેનું પાણી ખૂબ જ ચમત્કારી છે, જેનાથી ઘણા બધા રોગો પણ ભક્તોને મટી જાય છે તેવું કહેવાય છે. તો આ જુઓ, આખો આ પરચા બાવડીનો વ્યૂ છે. તો અહીંયા આપણે પહેલાં આપણા પગરખા ઉતારી દઈએ અને પછી આગળ વધીએ. પરચા બાવડીની અંદર તમને આ નાનું એવું મંદિર જોવા મળે છે, તો તમે અહીંયા દર્શન કરી શકો છો. આ જુઓ, અહીંયા નાનું એવું રામદેવજી મહારાજનું મંદિર છે અને આ સામે છે પરચા બાવડી. મિત્રો, પહેલાં જે પરચા બાવડી હતી તે આખી ખુલ્લી હતી, પણ હાલના સમયમાં આને જાળીથી ઢાંકી દેવામાં આવી છે, એટલે છેક સુધી ભક્તો પહોંચી ના શકે પાણી સુધી. અને અહીંયા પાણી ભરી મૂકે છે પીપળાની અંદર, તો અહીંયાથી જ ભક્તો પાણી લઈને હાથ પગ મોં ધોઈ શકે છે. આ જુઓ છો, મોટરથી પાણી ભરી મૂકે છે. અને સામે તમે પરચા બાવડી પણ જોઈ શકો છો, અંદર અત્યારે પાણી ભરેલું જ છે. મિત્રો, રામાપીરના દર્શને આવતા તમામ ભક્તો અહીંયા પણ દર્શન કરવા માટે આવે છે આ પરચા બાવડીના. આ જુઓ, અત્યારે તમામ ભક્તો જે આ પરચા બાવડીનું પાણી છે તે પોતાના માથા ઉપર ચડાવી રહ્યા છે. ઘણા બધા ભક્તો બોટલ ભરીને ઘરે પણ લઈ જાય છે અને ઘણા બધા ભક્તો હાથ પગ મોં પણ ધોવે છે. તો અહીંયા પાણી પીપળાની અંદર ભરેલું છે, જે મોટરથી ભરવામાં આવે છે. પહેલાં છેક બાવડી સુધી જવાતું હતું, પણ અત્યારે આને જાળીથી ઢાંકી દેવામાં આવી છે. જોઈ શકો છો, આ બાવડી કંઈક આ રીતના જાળીથી ઢાંકી દેવામાં આવી છે, જેથી કોઈ પણ અંદર કચરો ના ફેલાવી શકે. અને અહીંયા પાણી બહાર કાઢેલું છે, તો ત્યાં તમે હાથ પગ મોં પણ ધોઈ શકો છો. અને આ બાવડીનું પાણી ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે, આનાથી ઘણા બધા રોગ પણ દૂર થઈ જાય છે તેવું કહેવાય છે. તો આ જુઓ, કેટલા બધા ભક્તો અહીંયા દર્શન કરી રહ્યા છે હાલમાં. તો લખો કોમેન્ટની અંદર જય જય બાબારી. મિત્રો, આગળ આપણે પરચા બાવડીના દર્શન કર્યા અને હવે આપણે જે રામ સરોવર છે તે તરફ આગળ વધી રહ્યા છે. જોઈ શકો છો, હજારો ભક્તો રામ સરોવરના દર્શન કરીને રિટર્ન આવી રહ્યા છે. તો આપણે પણ રામ સરોવરના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ રામ સરોવરના દર્શન કરાવીશું. તો આ જુઓ, અત્યારે કેટલા બધા ભક્તો છે જે દર્શન કરીને આવી રહ્યા છે. તો અહીંયા સામેની તરફ છે રામ સરોવર. આ જુઓ તો આ છે આખું રામ સરોવર. આ જુઓ, આપણે જે રામ સરોવરની વાત કરતા હતા તે આ છે. આ સામે રામદેવજી મહારાજનું મંદિર છે અને તે મંદિરની અંદરથી દર્શન કરીને બહાર નીકળો છો એટલે પછી તમે અહીંયા આ જે રામ સરોવર છે આની અંદર દર્શન કરવા માટે આવી શકો છો. જોઈ શકો છો, ઘણા બધા લોકો સ્નાન પણ કરે છે, ઘણા બધા લોકો હાથ પગ મોં પણ ધોવે છે. તો આ જે સરોવરનું પાણી છે આની અંદર સાબુ અને શેમ્પૂનો ઉપયોગ કરવાની સખ્ત મનાઈ છે, એટલે આ પાણીને તમે બગાડી નથી શકતા. આ જોઈ શકો છો, તો આખું રામ સરોવર છે. ઘણા બધા લોકો અહીંયા બોટિંગ કરવા માટે પણ જાય છે. તમને કંઈક આ રીતની બોટ પણ જોવા મળે છે, તો તમે અહીંયા બોટિંગ કરવા માટે પણ જઈ શકો છો. અહીંયાથી સામેની તરફ તમને લઈ જશે. જેટલા પણ ભક્તો અહીંયા રામદેવજી મહારાજની સમાધિના દર્શન કરવા માટે આવે છે તે બધા જ ભક્તો અહીંયા પણ આવે છે. તો તમે અહીંયા આવ્યા છો કે નહીં તે કોમેન્ટ કરો, અને ના આવ્યા હોય તો હવેથી રામદેવરા આવો તો અહીંયા જરૂર દર્શન કરવા માટે આવો.